નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બેંકની અંદર પટાવાળા માટે સૌથી મોટી ભરતી આવી ગઈ છે. તો મિત્રો, આની અંદર લાયકાત માગેલી છે માત્ર 10 પાસ. તો મિત્રો, આની અંદર 10 પાસ ઉપર પટાવાળા માટે જે સફાઈ કર્મચારી કહેવામાં આવે છે એ અંતર્ગત બેંકની અંદર ભરતી છે. લાયકાત, વયમર્યાદા, પરીક્ષા બાબતે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે અગત્યની જે નોટિફિકેશન છે ને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની અંદર આવી છે. તો હ્યુમન કેપિટલ મેનેજમેન્ટ જે સેન્ટ્રલ ઓફિસ રિક્રુટમેન્ટ નોટિફિકેશન 2024-25 માટે આવી ગઈ છે. ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ તમામ મિત્રો આની અંદર અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર જે ભરતી છે એ સફાઈ કર્મચારી એટલે કે પટાવાળા. તો મિત્રો, આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જાણીએ કે 9/1/2024 છે. તો મિત્રો, આની અંદર અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. છેલ્લી તારીખ છે 9/1/2024. તો આની અંદર ફી પે કરવાની જે છેલ્લી તારીખ જે છે એ અંતર્ગત પણ તમે જોઈ શકો છો. એસસી એસટી માટે 175 અને જે રહેશે અધર સર્વિસમેન અંતર્ગત એટલે કે ઓબીસી અને મિત્રો ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ માટે 850 રૂપિયા ફી પે કરવાની છે. તો મિત્રો, આની અંદર એક્ઝામ માટે જે કોલ લેટર ડાઉનલોડ થશે જાન્યુઆરી 2024ની અંદર અને મિત્રો, પ્રી ટ્રેનિંગ પીઈટી માટે 2024ની અંદર હશે અને call letter download online examination માટે જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર થશે અને મિત્રો, આની અંદર ઓનલાઈન એક્ઝામ રહેશે ફેબ્રુઆરી મહિનાની અંદર રહેશે. તો આનું રિઝલ્ટ ફેબ્રુઆરી 2024ની અંદર રહેશે અને મિત્રો, આની અંદર તમારું સિલેક્શન એપ્રિલ 2024ની અંદર થશે. તો મિત્રો, આની અંદર પોસ્ટનું નામ છે સફાઈ કર્મચારી કમ સબ સ્ટાફ એટલે કે પટાવાળા માટે. તો જોબ પ્રોફાઇલ અંતર્ગત તમે આની અંદર જોઈ શકો છો. મિત્રો, આની અંદર જે અગત્યની જે માહિતી અંતર્ગત તમને જે ઉંમર છે 20 વર્ષ આની અંદર ઉંમર માગેલી છે. તો મિત્રો, આની અંદર જે તમને પગાર ધોરણ મળશે 28,145 રૂપિયા તમને પગાર ધોરણ મળશે. મિત્રો, આની અંદર એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે એ ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ છે એ આની અંદર અરજી કરી શકશે. મિત્રો, આની અંદર કટ ઓફ ડેટ છે એ પણ એલાઉન્સ કરવામાં આવશે. મિત્રો, આની અંદર કેટેગરી વાઇઝ રિલેશન જે અપર લિમિટ એટલે કે આની અંદર જનરલ માટે કોઈ છૂટછાટ રહેશે નહીં. એસટી એસસી માટે રહેશે 5 વર્ષની અંદર, ઓબીસી માટે 3 વર્ષની તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, જે એજ્યુકેશનની વાત કરીએ, એજ્યુકેશન રહેશે ધોરણ 10 પાસ એટલે કે એસએસસી પરીક્ષા પાસ કરેલ છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર ઉંમર તમારી મિનિમમ રહેશે, જે અંતર્ગત આપણે વાત કરીએ કે આની અંદર ઉંમર મર્યાદા તમને અહીંયા જોવા મળશે. જે વર્કર અંતર્ગત છે એ અંતર્ગત ઉંમર 18થી 26 વર્ષ સુધી તમારી જે ઉંમર હશે તો એ અંતર્ગત રહેશે. મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન અંતર્ગત વાત કરીએ કે જે પણ મિત્રો એ ધોરણ 10 પાસ કરેલું છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. જે આપણે વાત કરીએ સેન્ટ્રલ ગવર્મેન્ટ અંતર્ગત અથવા બોર્ડ રિગાર્ડિંગ, એટલે કે જે સ્ટેટ ગવર્મેન્ટ અંતર્ગત ધોરણ 10 પાસ કર્યું છે એ મિત્રો આની અંદર અવશ્ય અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર તમારે ક્રેડિટ હિસ્ટ્રી ચેક કરવામાં આવશે અને મિત્રો, આની અંદર સિબિલ સ્કોર તમારે 650+ હોવો જોઈએ બેંકની અંદર. મિત્રો, આની અંદર પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ પણ આની અંદર લેવામાં આવશે. મિત્રો, આની અંદર સિલેક્શન પ્રોસેસ અંતર્ગત જે પેપર તમારું રહેશે 90 મિનિટનું. તો મિત્રો, આની અંદર ટોટલ 70 માર્કનું રહેશે, જે મીડિયમ રહેશે. જે એક્ઝામ છે એ ઇંગ્લિશ મીડિયમની અંદર રહેશે. તો મિત્રો, આની અંદર લોકલ લેંગ્વેજ ટેસ્ટ તમારા 30 મિનિટનો રહેશે, જે 30 માર્કનું રહેશે. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર જે એક્ઝામ લેવામાં આવશે, જે ટેસ્ટ લેવામાં આવશે, હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતીની અંદર ટેસ્ટ લેવામાં આવશે. તો મિત્રો, આની અંદર જે પ્લેસ not અંતર્ગત આપણે વાત કરીએ, એક્ઝામિનેશન સેન્ટરની અંદર આપણે વાત કરીએ કે એક્ઝામિનેશન સેન્ટર ઝોન 1ની અંદર અમદાવાદ પણ, એટલે કે ગુજરાતની અંદર અમદાવાદ અંતર્ગત તમારું એક્ઝામ સેન્ટર રહેશે. જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માંગતા હોય અને બેંકની અંદર પટ્ટાવાળા તરીકે નોકરી બજાવવા માંગતા હોય અને ધોરણ 10 પાસ હોય એ મિત્રો આની અંદર 9/1/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે કઈ એપ્લિકેશન અંતર્ગત કે તમારી વેબસાઇટ અંતર્ગત તમારે અરજી કરવાની છે? તો મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ છે જે તમે જોઈ શકો છો, ww.central જે bankofindia.co.in ઉપર તમારે ઓનલાઈન અરજી તમારે 9/1/2024 સુધી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી અગત્યની માહિતી. તો મિત્રો, આની અંદર જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે અરજી ફી તમારે 175 રૂપિયા એસસી, એસટી, પીડબ્લ્યુબીડી માટે રહેશે અને 850 રૂપિયા અધર કેન્ડિડેટ છે, એટલે કે ઈડબ્લ્યુએસ છે, ઓબીસી છે અને જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને પે કરવાના રહેશે. ખાસ મિત્રો, જ્યારે પણ તમે અરજી કરો ત્યારે ઓનલાઈન મોડ તમારે જે ફી પેમેન્ટ કરવાની રહેશે. તો આ હતી આજની અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.